હેલો દોસ્તો, તમારું સ્વાગત છે મારી યુટ્યુબ ચેનલમાં. તો સર્વ પિતૃ અમાવસ્યા પર તમારી રાશિ પ્રમાણે આ વસ્તુઓનું દાન કરો. દાન પૂર્વજો વરસાવશે આશીર્વાદ. પિતૃપક્ષ સર્વ પિતૃ અમાવસ્યા સાથે સમાપ્ત થાય છે. સર્વ પિતૃ અમાવસ્યા એ તિથિ છે જ્યારે આપણા પૂર્વજો જે પૃથ્વી પર આવ્યા હતા તેઓ પિતૃલોકમાં પાછા ફરે છે. આ તિથિ એ અમાવસ્યા, પૂર્ણિમા અથવા ચતુર્દશીના દિવસે મૃત્યુ પામેલા અથવા જેમની મૃત્યુ તારીખ આપણને ખબર નથી તેવા મૃત પરિવારના સભ્યો માટે શ્રાદ્ધ કરવામાં આવે છે. આ વખતે સર્વ પિતૃ અમાવસ્યા 21 સપ્ટેમ્બર રવિવારના રોજ છે. આ વખતે સર્વ પિતૃ અમાવસ્યા ઘણી રીતે ખાસ છે. હકીકતમાં 21 સપ્ટેમ્બરના રોજ આ વર્ષનું બીજું અને છેલ્લું સૂર્યગ્રહણ હશે. જો કે આ સૂર્યગ્રહણ ભારતમાં દેખાશે નહીં. રાશિ પ્રમાણે શું કરવું જોઈએ દાન? તો મેષ રાશિ. જ્યોતિષશાસ્ત્ર અનુસાર મેષ રાશિના લોકોએ સર્વ પિતૃ અમાવસ્યા પર ઘઉં, મગફળી, મધનું દાન કરવું જોઈએ અને કાગડાને ખોરાક ખવડાવવો જોઈએ. વૃષભ રાશિ. આ રાશિ હેઠળ જન્મેલા લોકોએ પોતાના પૂર્વજોના આશીર્વાદ મેળવવા માંગતા શ્રાદ્ધ પક્ષના છેલ્લા દિવસે ગરીબોને બધા રંગોના કપડાં, લીલા શાકભાજી અને લીલા ચણાનું દાન કરવું જોઈએ. તો દોસ્તો, તમને આ વીડિયો ગમ્યો હોય તો મારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરો. Thank you.